વાપીના લવાછા વિસ્તારમાં રહેતા યુવકે તેના બંને બાળકો માટે ફ્લિપકાર્ટથી ઓનલાઈન ઘડિયાળ મંગાવતા પત્ની વિફરી હતી અને પતિ સાથે ઝપાઝપી કરી મારામારી કરતા પતિએ તેનું ગળું દબાવીને હત્યા કરી હતી. બનાવ બાદ પતિ બંને બાળકો સાથે લઈ પોતે જ પોલીસ સ્ટેશને પહોંચી ગયો હતો અને પોતાના ગુનાની કબૂલાત કરી હતી. વાપીના લવાછા પીપરિયા સ્થિત બાપુનગરની ચાલીમાં રહેતા અને મૂળ બિહારનો તુલસીકુમાર સોમનાથ બિન પત્ની નીતા ઉંમર વર્ષ છવ્વીસ અને ત્રણ વર્ષ તથા પાંચ વર્ષના બે પુત્રો સાથે રહી કંપનીમાં નોકરી કરી ઘર ગુજારન ચલાવતો હતો. તુલસીકુમારે થોડા દિવસ અગાઉ ફ્લિપકાર્ટ એપ ઉપર બાળકો માટે નેવું રૂપિયામાં બે ઘડિયાળ જોતા તેણે ઓનલાઈન ઓર્ડર કરતા ઘરે પાર્સલ આવ્યું હતું. જોકે ઘડિયાળ ઘરે આવતા જ મંગળવારે પત્ની નીતા તુલસી પર વિફરી હતી અને તેની સાથે ઝપાઝપી કરી ઝઘડો કરવા લાગતા કંટાળીને તુલસીએ નીતાને માર મારી નીચે પાડીને હાથથી ગળું દબાવ્યા બાદ બાજુમાં પડેલા કાપડથી ગળું દબાવી હત્યા કરી નાખી હતી. જે બાદ આરોપી પતિ બંને બાળકો સાથે પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો અને મેને અપની પત્ની કો ગલા ઘોટકર માર ડાલા કહી પોતાના ગુનાની હકીકત પોલીસને જણાવતા તેની સામે હત્યાનો ગુનો નોંધી પોલીસે અટકાયતના પગલાં લીધા હતા. હત્યા કરી બાળકોને તે ગાર્ડનમાં લઈ ગયો હતો. આરોપી પતિ તુલસીકુમાર સમજી ગયો હતો કે પત્નીની હત્યા કર્યા બાદ હવે તે પોલીસથી બચી શકે તેમ નથી, જેથી હત્યા બાદ લાશને અંદર જ છોડી ઘરને બહારથી તાળું મારી બંને બાળકોને લઈ દાદરા ગાર્ડન ફરાવવા લઈ ગયો હતો, જ્યાં બંનેને ખવડાવી પીવડાવી તે ડુંગરા પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. જો કે ત્યાં પોલીસને કંઈક બોલવા હિંમત ન થતા અંતે લવાછા આઉટપોસ્ટ પર જઈ સમગ્ર હકીકત અંગે પોલીસને જાણ કરી હતી.
नहीं तोड़ोगी तो मैं तुम्हारा तोड़।
વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં આવેલ લવાછા ગામે બાપુનગર વિસ્તારમાં આવેલ એક ચાલીમાં ગઈકાલે તારીખ બે એક બે હજાર ચોવીસના રોજ એક હત્યાનો બનાવ નોંધાયેલો, જેની તપાસ દરમિયાન એવું ખુલેલું કે સદર બનાવ બાબતે બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો, જેમાં ગઈકાલે પતિએ તેની પત્નીની હત્યા કરી નાખેલી અને તેની એફઆઈઆર દાખલ થતાં આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. તપાસ દરમિયાન એવું જાણવા મળેલ કે બંને વચ્ચે ઘણા સમયથી ઝઘડો ચાલતો હતો અને આ બનાવ બન્યો એ વખતે એક ઓનલાઈન મોબાઈલની બે ઘડિયાળો મંગાવવામાં આવેલી. એ ઘડિયાળ બાબતે ઝઘડો થયો હતો કે મને કેમ આ બાબતે પૂછ્યું નહીં, એ બાબતે ઝઘડો થતાં ગઈકાલે આ બનાવ બનેલો અને એ બાબતે વધુ તપાસ કરી પૂરતા પુરાવા પડતા આજરોજ.